Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સાતમા અઠવાડિયાનો ગુરુવાર. આપણા પ્રભુ ઈસુ Christ શાશ્વત વડા પુરોહિતનું પર્વ. ઈસુ પોતાના શિષ્યો સાથે છેલ્લા ભોજનમાં રોટીને પોતાનો દેહ અને દ્રાક્ષાસવને પોતાનો રક્ત બનાવી આપણી માટે અર્પણ કરે છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી બાવીસથી પચીસ.
હવે ભોજન દરમિયાન ઈસુએ રોટી લીધી, ઈશ્વરની સ્તુતિ કરી અને તેના ટુકડા કરી શિષ્યોને આપતા કહ્યું.
લો, આ મારું શરીર છે.
ત્યાર પછી તેમણે એક પ્યાલો લીધો અને ઈશ્વરનો આભાર માની તે શિષ્યોને આપ્યો અને બધાએ તેમાંથી પીધું. ઈસુએ તેમને કહ્યું.
આ મારું લોહી છે, કરારનું લોહી છે. તે સૌની ખાતર રેડાવાનું છે. હું તમને સાચે જ કહું છું કે મારા પિતાના રાજ્યમાં હું નવો આસવ પીશ. તે દિવસ સુધી હું હવે કદી દ્રાક્ષનો આસવ પીવાનો નથી.
Sneh na Spandan, Spandan.
યહૂદી ધર્મમાં વડો પુરોહિત સર્વોચ્ચ સ્થાને હતો. યરૂશાલેમના મંદિરમાં એક ભાગ હતો જે હંમેશા પડદાથી ઢંકાયેલો રહેતો. આ ભાગને પવિત્રતમ ધામ, અંગ્રેજીમાં હોલી ઓફ હોલીઝ કહેવામાં આવતું. આ પવિત્રતમ ધામમાં કરારની મંજૂષા હતી. મંજૂષામાં કરારની આ બે તકતીઓ પરમપિતાની હાજરી સૂચવતી. આ પવિત્રતમ ધામમાં કોઈ પ્રવેશી શકતું નહીં. એકમાત્ર વડો પુરોહિત વર્ષમાં માત્ર એક જ વાર પ્રાયશ્ચિતના દિવસે બલિનું લોહી લઈને પવિત્રતમ ધામમાં પ્રવેશતો અને કરારની મંજૂષા પર લોહીનો છંટકાવ કરતો, પછી બહાર આવી લોકો પર લોહીનો છંટકાવ કરતો. લોકોના આખા વર્ષના બધા જ પાપો કોઈ પણ બલિ ચઢાવ્યા વગર માફ થઈ જતા. પ્રભુ અને લોકો વચ્ચે સમાધાન કરાવનાર મધ્યસ્થ વડો પુરોહિત હતો. ઈસુ તો શાશ્વત વડા પુરોહિત છે. તેઓ પોતાની જાતનું બલિદાન પ્રભુને ચઢાવે છે અને આપણા પાપોની માફી મેળવી આપે છે.
ઈસુ પાસ્ખા ભોજન દરમિયાન પોતાના બલિદાન દ્વારા માનવને પાપમાંથી મુક્તિ મળવાની છે એ ભજવી બતાવે છે. પાસ્ખા ભોજન ભૂતકાળમાં ઇઝરાયેલીઓને ઇજિપ્ત દેશમાં ભૌતિક ગુલામીમાંથી સ્વતંત્રતા મળી હતી તેની સ્મૃતિમાં લેવામાં આવતું હતું. પાસ્ખા ભોજનમાં આરોગવામાં આવતો એક વર્ષનો ખોળ ખાંપણ વગરનો ઘેટો કે બકરો એ બલિની સ્મૃતિમાં હતો, જેના લોહીને ઇઝરાયેલી ઘરના દરવાજે જોઈને પ્રભુએ ઇઝરાયેલીઓના પહેલા ખોળાના પુત્રને સંહારમાંથી મુક્તિ આપી હતી. પુત્રનો જીવ બચે છે પેલા બલિને કારણે. એ ખોળ ખાંપણ વિનાનો બલિ એટલે ઈસુ. ક્રૂસ ઉપર પોતાનું રક્ત વહાવી ઈસુ આપણને મૃત્યુમાંથી મુક્તિ આપે છે. એ બલિનું રક્ત પેલા પહેલા ખોળાના પુત્રને જીવન આપે છે. એ બલિને આરોગવામાં આવે છે. ઈસુ પોતાના દેહને આપણા આહાર તરીકે અને તેમના રક્તને આપણા પીણા તરીકે આપે છે. એ ભોજનથી ઇઝરાયેલીઓ ગુલામીમાંથી સ્વતંત્રતામાં પ્રવેશ્યા હતા. આપણે પણ ઈસુના દેહ રક્તનો આહાર કરીને શૈતાનની અને પાપની ગુલામીમાંથી મુક્ત થઈ પ્રભુની છત્રછાયામાં પ્રવેશીએ છીએ. વડા પુરોહિત તો કોઈ પ્રાણીનો બલિ ચઢાવતો હતો. ઈસુ તો વડા પુરોહિત અને ઈસુ તો બલિ. ઈસુ માત્ર એક જ વાર બલિદાન આપે છે અને આખી માનવજાતનું તારણ થાય છે. માટે જ ઈસુ શાશ્વત વડા પુરોહિત છે.
ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે.
રોજ બરોજની ઘટનામાં હે સાદ એનો સંભળાય. રોજ બરોજની ઘટનામાં હે સાદ એનો સંભળાય. અંતરના ઊંડાણમાં હે કેવો રે પડઘાય, કેવો રે પડઘાય. ભરોસો રાખી તમે પ્રભુને પગલે આવજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. એ તો સહુની પહેલા ચાલે, કદી ન પાછું જુએ. એ તો સહુની પહેલા ચાલે, કદી ન પાછું જુએ. ડગલા આગળ ભરતા ભરતા સઘળા જોખમ ખેડે, સઘળા જોખમ ખેડે. આશા રાખી તમે પ્રભુની પાછળ આવજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. જીવનદાતા માર્ગ બનીને સત્ય રૂપે પડઘાય. જીવનદાતા માર્ગ બનીને સત્ય રૂપે પડઘાય. જીવન પૂરું આપી સૌને રાજી રાજી થાય, રાજી રાજી થાય. પ્રેમ રાખી તમે પ્રેમ પામવા આવજો રે, ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે.